EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મવડી પ્રાથમિક શાળામાં માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અને પ્રાંત ઓફિસશ્રીના અધ્યક્ષસ્થાને ઝાલોદ તાલુકાના ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગની વિવિધ યોજનાઓ વિશે તેમજ આંગણવાડીમાંથી આપવામાં આવતા ટીએચઆરની વિવિધ વાનગીઓનું નિદર્શન કરી લાભાર્થીઓને તેના ઉપયોગ વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઝાલોદ તાલુકાના મવડી પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ક્લસ્ટરમાં સમાવિષ્ટ આઈસીડીએસ વિભાગ, આઈસીડીએસ આધાર કીટ, ખેતીવાડી વિભાગ, આધાર કાર્ડ, પશુપાલન, આવક પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, બીપીએલ દાખલા આકારણી, રહેઠાણ અંગેના દાખલા, ઓળખાણ અંગેના દાખલા, પુનર્લગ્ન ન હોય તે અંગેના દાખલા સહિત 15 જેટલા વિભાગોમાં લાભાર્થીઓને લાભ મળી રહે તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આંગણવાડીના ભૂલકાઓ દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રી દ્વારા ગુજરાત સરકાર દ્વારા મૂકવામાં આવેલી તમામ યોજનાની જાણકારી આપી લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી, સીડીપીઓ શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્ય, ગામના આગેવાનો તથા મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.